રાજકોટમાં ઇન્ટરનેશનલ મોબાઈલ માફિયાઓ બન્યા બેફામ. આઉટ ઓફ કન્ટ્રીમાંથી રાજકોટના દુકાનદાર સુધી પહોંચે છે ઇન્ટરનેશનલ મોબાઈલ. કોની કોની મિલી ભગતથી રાજકોટના દુકાનદાર સુધી પહોંચે છે ઇન્ટરનેશનલ મોબાઈલ? રાજકોટમાં પટેલ મોબાઈલ શોપમાં ખુલ્લે આમ વેચાઈ રહ્યા છે બિલ વગરના ઇન્ટરનેશનલ મોબાઈલ. દુબઈના બિલવાળો મોબાઈલ હિતેશ મોબાઈલમાં પહોંચ્યો કઈ રીતે, એ પણ એક મોટો સવાલ. ઇન્ટરનેશનલ મોબાઈલના કૌભાંડનો saurashtra fast news કરશે પર્દાફાશ. સૌથી મોટો ધડાકો છે તે saurashtra fast news કરી રહ્યું છે. રાજકોટમાં ઇન્ટરનેશનલ મોબાઈલ માફિયાઓ છે તે બેફામ બન્યા છે, ત્યારે મોવડી ફાયર બ્રિગેડ પાસે પટેલ મોબાઈલ જે દુકાન આવેલી છે ત્યાં અમારી ટીમ જ્યારે પટેલ મોબાઈલમાં પહોંચી હતી ત્યારે અમને એવું જણાવવામાં આવ્યું હતું કે ફક્ત પાંચ જ મિનિટમાં છે તે ઇન્ટરનેશનલ મોબાઈલ છે તે તમને મળી જશે. કેમ કે યુએસએ પીસ, જાપાન પીસ અને દુબઈ પીસ તમારે જે જોતું હોય તે મળી જશે. તે અમારા સૌરાષ્ટ્ર ફાસ્ટના જે ટીમ છે તેને તેનો પર્દાફાશ કર્યો હતો, તેનું સ્ટિંગ કર્યું હતું, તે અમે બતાવશું. હા, પંચાણું.
પંચાણું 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 નાઇન્ટી ફાઈવ નાઇન્ટી ફાઈવ પંચાણું સો.
ભાવ પંચાણું. બેટરી હેલ્થ સો. ઇન્ટરનેશનલ ઇન્ડિયા
હમ ઇન્ટરનેશનલ વોરંટી ચાલુ.
કઈ કન્ટ્રી?
જાપાન.
કેટલા કહેવાય? પંચાણું.
Ninety five.
બે મોબાઈલ જોઈએ, સિક્સટીન પ્રો જોઈએ અને પ્રો મેક્સ જોઈએ. આ દેવાનો ઇન્ડિયન, સો ટકા condition, ninety seven battery, full kit. Sixteen pro L L જોઈએ અને
એટલે લેવાય નહીં ભાઈ, હું મંગાવી તો દઈશ તમને.
એવું તો પ્રો મેક્સના કેટલા?
નેટવર્કના બહુ ઇસ્યુ થાય હે.
પ્રો મેક્સના કેટલા ગણા? બસો છપ્પન.
નવો એ એક ને બારમાં કમ જેન્યુન વોરંટી વાળો આવશે કંપની.
હા, એક બાર. કન્ટ્રી
કન્ટ્રી ગ્લોબલ આવે, યુએસએ સિવાયની કન્ટ્રી આવે. વન યર વોરંટી મળશે.
એટલે જાપાન કે દુબઈ? પેલા ઈ પેલા જો દુબઈ, જાપાન ન મળે.
દુબઈ આવશે. જાપાન એ મળી જાય એવું નથી, પણ જાપાન અત્યારે સ્ટોકમાં ઓછા આવે. બાકી બે આવશે સરખા જ.
અને
યુએસએ રહ્યો ને એક જ એકમાં જ ફેરફાર આવે, બાકી બધી કન્ટ્રી સરખી જ આવે. ઇન્ડિયન હોય તો એ જ આવે.
એટલે પ્રો કેટલામાં પડશે?
બસો છપ્પન કે એકસો અઠ્યાવીસ?
એકસો અઠ્યાવીસ પ્રો તો એકસો અઠ્યાવીસ.
એકસો અઠ્યાવીસ ત્રાણું હજાર રૂપિયા.
ત્રણ કેટલી વારમાં મળી જાય?
પાંચ દસ મિનિટ જેવું થાય.
પાંચ દસ. આનું કંઈક કરી દો વધારે.
એના ફાઇનલ કહી દીધા. તમે ભાવ કઢાવ્યો જ હશે, તમને ખબર જ હશે.
તો આ બેનું કરો ને. હા, તો હું દઈ દઈશ.
હે
આ એમાં
એલ એલ એ કયો જોઈએ તમે?
એલ એલ નો લેવાય નહીં એમ ખોટું નથી કહેતો.
સિક્સટીન પ્રો તો રેવાય.
સિક્સટીન પ્રોનો શું ભાવ છે? એકસો અઠ્યાવીસ. અને મેક્સ કેટલી વાર?
કન્ટ્રી ફાઇનલ પૂછી લેજો.
કન્ટ્રી કઈ આવશે?
કયો ઓલો તારે મંગાવ્યો તો ઈ ને તું બદલાઈ આવ્યો ને કે લઈ ઓલો ગયો
જાપાન. ઓકે,
તો હાલે.
હતો ઈ.
જાપાન આવશે.
કેટલા કીધા?
ત્રાણું હજાર રૂપિયા, એક લાખ બાર હજાર.
હા, એટલે એ તું લઈ તો રિટર્ન કરવાનો.
એક ત્રાણું ને એક એક લાખ બાર હજાર. કેટલી વારમાં મળી જાય?
કેમ બીજી રિટર્ન તો તને સામે ન આપ્યું તું
તમે ગયો એટલે અત્યારે લેતો આવે.
એચડીએફસીના વિઝા કાર્ડમાં કેટલો ચાર્જ લાગશે?
ત્યારે રાજભાઈ
દોઢ ટકા જેવો.
ત્યાં કઈ રિટર્નની વસ્તુ નથી હા.
દોઢ ટકા. ઈએમઆઈ થઈ જાય ને તો વાંધો ને આવું. અને હાલ સવાલ એ ઉઠી રહ્યા છે, જ્યારે એરપોર્ટ અધિકારીઓ છે તે શું કરી રહ્યા છે? જ્યારે દુબઈથી રાજકોટ સુધી ઇન્ટરનેશનલ મોબાઈલ છે તે ખુલ્લે આમ મળી રહ્યા છે, જાણે રાજકોટ દુબઈ બન્યું હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા છે. પરંતુ તમામ દુકાનના સ્ટિંગ ઓપરેશન છે તે અમારી ટીમે કર્યા છે અને તમામ વારા ફરતી વાળા અમારી ટીમ છે તે તમામ દુકાનના કૌભાંડ છે તે બહાર પાડશે. કારણ કે સવાલ પોલીસ ઉપર ઉઠી રહ્યા છે, પોલીસ શું કરી રહી છે, રાજકોટની પોલીસ શું કરી રહી છે તેના ઉપર સવાલ ઉઠી રહ્યા છે. કારણ કે બિલ વગરના મોબાઈલ છે તે વેચાઈ રહ્યા છે, ત્યારે પોલીસ કર્મીએ આ મોબાઈલના માલિકો સાથે સંડોવણી હોય તેવું લાગી રહ્યું છે. અને મોટા સવાલ એ છે કે જ્યારે એરપોર્ટથી આ સીલપેક મોબાઈલ આવી રહ્યા છે ત્યારે એરપોર્ટ અધિકારી ઉપર એક મોટા સવાલો છે તે ઉલટી રહ્યા છે. જ્યારે યાત્રિકો છે તે મોબાઈલ એક સાથે લઈ આવવામાં આવે છે ત્યારે કસ્ટમ વિભાગ દ્વારા તે રેડ કરીને તે કસ્ટમ વિભાગમાં જમા કરવામાં આવે છે. પરંતુ મને એવું લાગી રહ્યું છે રાજકોટની તમામ દુકાન કસ્ટમ વિભાગ સાથે સંડોવાયેલા હોય તેવું લાગી રહ્યું છે અને કસ્ટમ વિભાગ છે તે રાજકોટના તમામ દુકાનોને મોબાઈલ પૂરા પાડતી હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આની અહીંયા મોબાઈલની દુકાનની અંદર આવી અને સ્પેશિયલ બ્રાન્ચ જો રેડ કરે તો કેટલાના કૌભાંડ છે તે બહાર પડી જાય. અને પરંતુ મોટા સવાલ એ ઉઠી રહ્યા છે કે અધિકારીઓ છે તે સમાચાર પ્રસારિત થતા પણ તેની ઉપર કાર્યવાહી નથી કરી રહ્યા, તે એક મોટા સવાલ છે. પરંતુ અમારા ચેનલમાં હાલ્યા પછી અમુક એવા જે સ્ટેટસ મૂકવામાં આવ્યા હતા તમામ મોબાઈલના, તે ઇન્ટરનેશનલ મોબાઈલના સ્ટેટસ પણ બંધ કરી દીધા છે અને ઓનલી ફોર ઇન્ડિયાના મોબાઈલ મળે છે તેવું પણ બતાવી રહ્યા હતા. કોણ એવો મોબાઈલ માફિયા છે જે કસ્ટમ વિભાગ સાથે જોડાયેલો હોય અને તમામ દુકાને, રાજકોટની તમામ દુકાને મોબાઈલ છે તે પહોંચાડી રહ્યો છે? તે એક સવાલ છે તે કસ્ટમ વિભાગ ઉપર ઉભા થાય છે. રાજકોટના તમામ મોબાઈલ માફિયાનો પર્દાફાશ છે તે સૌરાષ્ટ્ર ફાસ્ટ કરતી આવી છે અને કરતી રહેશે. તમામ મોબાઈલના સ્ટિંગો છે અમારી પાસે છે, અમે દિવસે ને દિવસે બતાવતા રહેશું અને આના મોબાઈલ માફિયા ઉપર કોના ચાર હાથ છે તે એક જોવાનું રહ્યું. આની ઉપર જો કાર્યવાહી કરવામાં આવે તો આની અંદર કેટલા સંડોવાયેલા છે તેના તમામના લિસ્ટ છે તે બહાર આવે. કારણ કે જ્યારે હિતેશ મોબાઈલ નામની દુકાન છે ત્યાં દુબઈનો મોબાઈલ બિલ સહિત જો અહીંયા પહોંચતો હોય તો એ એરપોર્ટ વિભાગ ઉપર જ સવાલ ઉઠી રહ્યા છે સાહેબ. એરપોર્ટ અધિકારી ઉપર જ આ સવાલો છે તે ઉઠી રહ્યા છે સાહેબ. કારણ કે એરપોર્ટ એથી જો અહીંયા મોબાઈલ આવે તો જ આ મોબાઈલ દ્વારા વેચવામાં આવે છે. ત્યારે એક સવાલ છે તે ઉઠી રહ્યા છે. તમામ દુકાન ઉપર જ્યાં લગી કાર્યવાહી નહીં થાય ત્યાં લગી saurashtra fast news છે તે તમામ અધિકારી, એરપોર્ટ અધિકારી, કસ્ટમ અધિકારી અને મોબાઈલ માફિયાને છોડવામાં નહીં આવે સાહેબ. આવા જ સમાચાર જોવા માટે અમારી saurashtra fast news જોતા રહેજો. નમસ્કાર.